ભગવાનમાં જય મેલડીમાં. બધા તમે મજામાં છો? અમે પણ મજામાં છીએ. જો સવારના આજે શનિવાર છે તો અમે નાસ્તો પણ કરી છીએ, ચા છે અને ખુશીન પપ્પા રાતે પાઉંભાજી લાવ્યા હતા તો રોટલી બનાવી હતી, પાઉં પડ્યા રહ્યા હતા તો ફ્રીજમાં મેલી દીધા. અને આ ખીચડી વઘારેલી છે ઘરની અને ખુશના પડેકા પણ મગાવી દીધા છે ખુશીન પપ્પાએ અત્યારે. તો ચા બનાવી નાખી છે તો છોકરાને ને બધાને નાસ્તો પણ એને પપ્પા અને અમે બધા કરશું. અને જયભાઈને નિશાળે જવાનું છે હમણાં, શનિવાર છે. તો જયભાઈ કહે કે વહેલા મમ્મી વિડીયો બનાવી નાખી કે બપોરનો નથી બનાવવો, તો સવારનો બનાવ્યો છે નાસ્તો, તો હું વિડીયો પણ એ માટે બનાવ્યો. અને રસોઈ પાણી બનાવવાના પણ બાકી છે બપોરના, એવું છે. અને પિક્ચર પણ સારું આવે છે, તો બાહુબલી કહેવાય ને, તો સવારનું આવ્યું છે તો મજા આવે છે, જોઈ છે બાહુબલી પિક્ચર ટીવીમાં સારું મૂક્યું છે, એવું છે.
હમ.
ને ગરમી પણ બહુ વધારે પણ પડે છે, ઉકળાટ બહુ થાય. ને કાલ તો શું કે આ મકાનની પોઝિશન એવી હતી ને, તો કાલ તો આવું મોટું ભેખડું પડ્યું, જો બતાય તો ખરું બેટા, આ બધું ઉપરનું તો એ પણ પડ્યું હતું. તો જરાક માતાજીની આમની કૃપા હોય તો કોઈને પણ વાગ્યું નથી. માતાજીની દયા એટલી મહેરબાની આપણી સારી છે, એવી પ્રાર્થના પછી આપણે એટલે સારું બસ રહે, રક્ષા ધ્યાન રાખતા રહે, સૌને સારું કરે માતાજી ભગવાન, શાંતિ આપે. પછી જયભાઈ બોલો હવે
હું બોલું?
તો પેપર કેદી ચાલુ થાય?
16 તારીખે.
16 તારીખે. તો હજી તો આજે તો હું કેટલી તારીખ થઈ?
5.
5 તારીખ થઈ, એવું છે ને. તો ખુશીબેનને તો પમદીથી થઈ જાય છે, 8 તારીખ, 8 તારીખે થાય ચાલુ.
અમારે રજા છે.
તો એ તમારે વાંચવાની રજા હોય ને.
સોમવારેથી એને શરૂ થાય.
આ સીતારામ. તો જો નાહી ધોઈ ખાઈ લીધા અને હવે જરાક હું શાકું કેવું લાગે. પાવ ખાતી નથી પણ અત્યારે ટેસ્ટિંગ કરું છું. અને મને તો પાવ ઓછા જ ભાવે છે. રોટલી ને પરોઠા બનાવ્યા હતા રાત્રે, જો આમાં છે કપડામાં પણ મૂકી દીધા. જોઈ ખુશીન પપ્પા કહે કે મને ત્રિકોણિયા બનાવી દે, ત્રિકોણિયા પણ પરોઠા પણ બનાવી દીધા. અને મને ગોળ રોટલી ભાવે તળા વગરની, તો તળા વગરની રોટલી પણ બનાવી હતી સાદી ને સિમ્પલમાં.
એવું છે. તો આ કાંઈ નાખી ન દેવાય, બગાડ ન કરાય. તો અત્યારે નાસ્તા ઉપર ઉપયોગમાં લઈ લેવું, જમી લેશું એટલે વાંધો ન આવે. ને અત્યારે બાપા ઘઉંની તો વાત જ કરો, બધું કેટલું કેટલું મોંઘું છે. એક રડવાવાળા હોય ને પાંચના મોઢા હાસવા, એને ખૂબ ધન્યવાદ દેવો પડે. પણ એને તો ક્યાં જવું, રડીને તો લાવવું જ પડે. હાજા હોય, માંદા હોય, ગમે એમ કરે, એને તો લાવવું જ પડે. ખુશીને પપ્પાને તોય તે કે આ લેતી આવે કે સવારમાં છોકરાને કે હાલે કે એવું. એવી રીતના થોડીક કરકસર કરીને રે મોજેથી જિંદગી જુઓ પાછી અમે, એવું છે. અને દીવાબત્તી કરી નાખ્યા, બધું કરી નાખ્યું, એવું છે. અને કપડાં પણ મશીનમાં ધોવાય છે અને વાસણ હમણાં જમશું એટલે પછી આપણે ઘસી નાખશું, પછી વાળીને પોતા પોતા મારી દેવું પાછા. આપણે ઘરકામ એવી રીતના કરીને, જો કે હમણાં કામ ન હોય તો જરાક મોડી ઊભી થાવશું, એવું છે. અને જયભાઈ તે નિશાળ ભેગા થઈ જશે નાહી ધોઈને. ખુશીબેનને તો સવારની હતી સ્કૂલ, તો ખુશીબેને સવારમાં આજે ગયા નથી, તો એ જો સૂતા છે બેટ ઉપર, એવું છે. અને રુદ્રાક્ષભાઈ નાવા બેઠા છે, પછી બધા નાસ્તો કરશું. ખુશીના પપ્પા હજી સૂતા છે. એમ તો એ સૂતા ન હોય આખી રાત, જો કે જાગતા હોય, ટીવી જોતા હોય, મોબાઈલ જોતા હોય. એટલે આખી રાતની ગરમી થાય રૂમમાં, કાંઈ નીંદર ન આવે. પણ અત્યારે થોડુંક ઠંડુ વાતાવરણ હોય તો અત્યારે જરાક નીંદર કરે, એવું છે. એટલે હવે જયભાઈ બોલો, કાંઈ કહેવાનું હવે?
હમ.
અમારા વિડીયા જોશો એમ તો કેવા લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. પછી હું કહેવાનું?
શેર કરો.
શેર કરો, એવું બધું એ થોડું ઘણું શીખવાડી દીધું જયભાઈએ, ઘણી રાગે પાડી દીધી. બોલતા કાંઈ આવડતું નહોતું, પણ એટલી ફાવી ગયું ધીમે ધીમે. હાલો, જય બુટ ભવાનીમાં, જય માતાજી. અમે નહીં ભૂલી પણ તમે નહીં ભૂલતા.